ખીચું તો તમે બહુ જ ખાધું હશે, પણ આજે આપણે જે ખીચું બનાવવાના છીએ ને તે કદાચ કદાચ તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. એટલે કે આજે આપણે thecha khichu બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આપણે ઠેચા માટે આ એક પેનને ગેસ પર મૂક્યું છે. એમાં બે ચમચી જેટલું તેલ મૂકીશું અને ત્યારબાદ આ ત્રણ મોળા મરચાં લીધા છે. આ સાધારણ તીખા મરચાં છે અને આ એક તીખી મરચી છે, તો એ ઉમેરીશું. ગેસની ફ્લેમને અત્યારે મેં મીડિયમ રાખી છે અને એક મુઠ્ઠી જેટલા શિંગદાણા અને પંદરથી સત્તર જેટલી લસણની કળી ઉમેરી અને એક ટીસ્પૂન જીરું, બે નાના ટુકડા આદું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાંતળી લઈશું. સાધારણ સ્પોટ આવે લસણ અને મરચાં પર અને શિંગદાણા પણ સરસ શેકાઈ જાય એ રીતે આપણે એને તૈયાર કરવાનું છે. અને તમારા ઘરે જો તીખાશ વધારે પસંદ હોય ને તો તમે તીખી મરચી પાંચથી સાત જેટલી લઈ લેજો. જુઓ, આ રીતે કલર આવવા માંડ્યો છે મરચાંની ઉપર. લસણ તથા શિંગદાણા પણ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. બળી નહીં જાય એનું ધ્યાન રાખવાનું. જુઓ, લસણ પણ તમે જોઈ શકો છો સરસ તૈયાર થઈ ગયું છે. તો હું ગેસ બંધ કરી દઉં છું હવે અને ચોખાનો લોટ લઈશું. તો બે કપ ચોખાનો ઝીણો લોટ લઈએ. આ એક કપ થયો અને આ બીજો કપ છે. અને આપણે જે લસણ, મરચાં, આદું વગેરે જે સાંતળી લીધું છે એ ઠંડુ થાય એટલે એને ચોપરમાં લઈશું. અને એક્ઝેક્ટલી તો ઠેચા ચટણી ખાંડણી અને દસ્તામાં કરવામાં આવે છે છૂંદીને, પરંતુ હું આ રીતે થોડું ઇઝી રહે છે એ રીતે હું ચોપરમાં કરી દઈશ અને સાધારણ ક્રન્ચી રહે ને એ રીતના એને ક્રશ કરવાનું છે. થોડી કોથમીર ઉમેરીશું, વન ફોર્થ કપ જેટલી. ઠેચા ચટણી મહારાષ્ટ્રની ફેમસ છે અને ખાસ કરીને વધારે તીખું પસંદ હોય ને એના માટે આ બહુ જ બેસ્ટ ઓપ્શન છે. પરંતુ મારા ઘરે થોડું ઓછું તીખું ખવાય છે એટલા માટે મેં મોળા મરચાં લીધા છે. અગાઉ કહ્યું એમ તમે પસંદ હોય તો તીખા મરચાં લેજો. અને જુઓ, આ રીતે મેં કરકરું ક્રશ કર્યું છે. તો આપણી ઠેચા ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને બાજુ પર રાખીશું. ત્યારબાદ આપણે ખીચું બનાવવાની શરૂઆત કરીશું. તો એના માટે ગેસ પર એક કઢાઈ મૂકી છે અને એની અંદર પાણી લઈશું. તો એના માટે કઢાઈમાં પાંચ કપ પાણી લઈશું. આ પાંચમો કપ છે. અને પાણી ઉકળવા માંડે એટલે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું જીરું લઈએ, બે ટેબલ સ્પૂન તલ છે, અજમો લઈશું એક ટીસ્પૂન જેટલો, સ્વાદ પ્રમાણે મીઠું લઈએ અને હાફ ટીસ્પૂન જેટલો પાપડખાર લઈશું. આ રીતે પાપડખાર તમને બધાને ખ્યાલ જ છે. અને થોડું તેલ ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું. એક મોટી ચમચી ભરીને ઠેચા ચટણી મેં અંદર એડ કરી છે. અને તીખાશ અગાઉ કહ્યું એમ જો પસંદ હોય તો તમે સાંતળ્યું ત્યારે મરચાં વધારે લેજો અથવા તો આ રીતે લીલા મરચાંની પેસ્ટ ઉમેરજો. હવે ગેસની ફ્લેમને થોડી ધીમી કરી દેવાની અને બે કપ ચોખાનો લોટ ધીમે ધીમે ઉમેરતા જવાનું. અને આ રીતે હું વેલણથી એને મિક્સ કરું છું અને લમ્સ ના રહે એ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. અને આ અગાઉ મેં કોર્ન ગાર્લિક ખીચું અને સિમ્પલ ખીચું કેવી રીતે બને એની રેસીપીનો વિડીયો પણ આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. અને જુઓ, આ રીતે સરસ મિક્સ થઈ જાય વેલણથી, એટલે હવે આપણે એને તવેથા વડે મિક્સ કરીશું. ગેસની ફ્લેમને મેં મીડિયમ ટુ લોની વચ્ચે રાખી છે. હવે ખીચું તો દરેક ગુજરાતીઓનું, ગુજરાતીઓ શું બધાનું જ ફેમસ છે. બનાવવાનું પણ ઇઝી, સ્વાદમાં પણ એટલું જ સરસ અને નાના બાળકથી માંડીને વડીલ વૃદ્ધો સુધી બધા જ ખાઈ શકે. તો હવે એને ઢાંકીને થવા દઈએ. એ પહેલાં વન ફોર્થ કપ જેટલું પાણી રેડીશું. આ રીતે ઉપર જ રાખીશું કે જેથી ઉપરની સપાટી ડ્રાય નહીં થઈ જાય. અને ત્રણથી ચાર મિનિટ થાય એટલે એને હલાવી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ ટુ લોની વચ્ચે રાખવાની છે. લાસ્ટ સુધી આ રીતે જ એને કૂક કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે એક મારી પાસે રફ તાવડી છે કે જેનો ઉપયોગ હું કશામાં નથી કરતી, જૂની થઈ ગઈ છે, તો એને આ રીતે ગેસ પર મૂકીશું અને એની ઉપર આ ખીચાની કઢાઈ મૂકીને ઢાંકીને થવા દઈએ કે જેથી સરસ રીતે કૂક થાય અને એકદમ ચોંટી પણ નહીં જાય નીચે અને સિઝાઈને સરસ કૂક થશે. તો જુઓ, વચ્ચે વચ્ચે મેં ત્રણથી ચાર મિનિટ બાદ બે વાર હલાવ્યું હતું. તો હજી ઢાંકીને થવા દઈશું. જુઓ, હવે આપણું ખીચુંનો ટેક્સચર સરસ બદલાઈ ગયું છે અને લોટ પણ સરસ કૂક થઈ ગયો છે. જુઓ, શરૂઆતથી અત્યાર સુધીમાં લગભગ તેરથી ચૌદ મિનિટ થઈ છે ને ખીચું સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ આ રીતે જ આ રફ તાવડી પર રાખ્યા બાદ હવે સર્વિંગ કરીશું. તો તે પહેલાં ત્રણથી ચાર ચમચી તેલ લીધું છે એક બાઉલમાં. તેમાં આપણે જે ઠેચા ચટણી બનાવેલી એ ત્રણ ચમચી જેટલી મૂકી, થોડું ફ્રેશ લસણ છે અને ચોપ કરેલી કોથમીર લઈએ અને ત્યારબાદ આપણે તૈયાર કરેલ ખીચું અંદર ઉમેરીશું.
જુઓ, તમે જોઈ શકો છો કેટલું સોફ્ટ અને સરસ આપણું કૂક પણ થઈ ગયું છે. તો આ બધું ઉમેર્યા બાદ એને સારી રીતે મિક્સ કરીએ. કોથમીર, લસણ અને ઠેચા ચટણી અને તેલ બધું સારી રીતે મિક્સ થઈ જશે એટલે આપણું ખીચું ખાવા માટે રેડી. સૂકું લસણ પણ આપણે ઠેચામાં ઉમેર્યું છે અને સિઝનમાં આ રીતે ફ્રેશ લસણ મળે ને તો તે પણ વધારે માત્રામાં ઉમેરવાનું. તો જુઓ કેટલું સરસ દેખાય છે, જોઈને જ મોંમાં પાણી આવી જાય એ રીતનું આપણું thecha khichu રેડી થઈ ગયું છે. તો પ્લેટમાં હવે એને સર્વ કરીશું. ફરીથી વચ્ચે થોડી ઠેચા ચટણી મૂકીશું અને તેલ તો હોય જ, ખીચું હોય એટલે. તો આ રીતે આપણે એને તૈયાર કર્યું છે. અને તમને આ રેસીપી કેવી લાગી? ખીચું તો તમે અનેકવાર ખાધું હશે, પણ આ રીતનું ખીચું તમે શિયાળામાં ચોક્કસ બનાવજો. અને તમારા ઘરમાં ખીચું સૌથી વધારે કોને પસંદ છે એ પણ મને જણાવજો. અને આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને ચોક્કસ કોમેન્ટ કરીને લખશો તો મને ગમશે. અને ફરી મળીશું આવી જ એક નવી રેસીપી લઈને. તો ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ચોક્કસ પણ ધ્યાન રાખજો. અને જુઓ, ગરમ ગરમ ખીચાની મજા માણવાની, શિયાળાની મધુરી ઠંડી હોય કે રીમઝીમ વરસાદ હોય ત્યારે આવું ખીચું જો બનાવ્યું હોય તો જોરદાર મજા આવી જાય. તો આવજો.